નમસ્કાર. સવાલ એ છે કોરોના પરિસ્થિતિમાં કે વેક્સિન ક્યારે આવશે? આપ જોઈ રહ્યા છો મારા ગામની વાત, મારા નગરની વાત, ઝી ચોવીસ કલાક પર હુજરક શરૂઆત આત્મનિર્ભર વેક્સિનથી. પ્રધાનમંત્રી મોદી પુણે પહોંચ્યા છે, જ્યાં સીરમ ઇન્સ્ટિટ્યૂટની મુલાકાતે પ્રધાનમંત્રી પહોંચ્યા છે. સીરમ ઇન્સ્ટિટ્યૂટમાં રસીનું નિરીક્ષણ કરવા પહોંચ્યા છે પ્રધાનમંત્રી. કોરોના વેક્સિનની તૈયારીઓની અહીંયા સમીક્ષા કરશે. પ્રધાનમંત્રી મોદી પુણે પહોંચી ચૂક્યા છે, જ્યાં સીરમ ઇન્સ્ટિટ્યૂટની મુલાકાતે પ્રધાનમંત્રી મોદી પહોંચ્યા છે. દ્રશ્યો આપ જોઈ શકો છો સીધા સીરમ ઇન્સ્ટિટ્યૂટમાં રસીનું આ નિરીક્ષણ કરવા પ્રધાનમંત્રી પુણે પહોંચ્યા છે. ભારતમાં જલ્દી ને જલ્દી વેક્સિન મળી રહે તે લઈને અનેક કંપનીઓ કામગીરી કરી રહી છે. પ્રધાનમંત્રી ખુદ વેક્સિનનું સંપૂર્ણ જ્ઞાન આજે ઝાયડસની મુલાકાત લીધી અમદાવાદમાં. હવે શું કરવાનું છે તેનો રોડમેપ શું છે, કારણ કે ભારત એકસો ત્રીસ કરોડ વાસીઓનો દેશ છે અને આખું વર્ષ આ રસીનો કાર્યક્રમ ચાલશે. આ તમામ બાબતો લઈને કઈ રીતે રસી પહોંચાડી શકાય, ક્યારે આવશે, આ તમામ બાબતોની માહિતી સીધા દ્રશ્યો પુણેથી આપ જોઈ શકો છો. તો પુણે પહોંચી ચૂક્યા છે પ્રધાનમંત્રી. સીરમ ઇન્સ્ટિટ્યૂટ કોરોના વેક્સિનની તૈયારીઓની તેઓ સમીક્ષા કરવા પહોંચ્યા છે. પ્રધાનમંત્રીની મુલાકાત બાદ આજે પ્રધાનમંત્રીએ ઝાયડસની મુલાકાત લીધી, ત્યારબાદ ઝાયડસના માલિક પંકજ પટેલે પ્રતિક્રિયા આપી. પ્રધાનમંત્રીએ ઝાયડસ બાયોટેક્સની મુલાકાત લીધી તેનો અમને ગર્વ છે, પંકજ પટેલે વાત કરી છે. પ્રધાનમંત્રીએ વિગતવાર રસી મામલે ચર્ચા પણ કરી છે. પ્રધાનમંત્રી મોદી અમને પ્રોત્સાહિત કર્યા છે. ઝાયડસ સતત કોરોના રસી માટે કામ કરી રહ્યું છે. ઝાયડસ કેડિલાના ચેરમેન છે પંકજ પટેલ. કોરોનાની રસી ઝાયકોવ ડી બનાવી રહ્યું છે ઝાયડસ કેડિલા. પ્રધાનમંત્રી મોદીએ પ્લાન્ટની મુલાકાત લઈ નિરીક્ષણ પણ કર્યું હતું.
ભારતના વડાપ્રધાન માનનીય નરેન્દ્રભાઈ ઝાયડસ બાયોટેક પાર્કની વિઝિટ માટે પધાર્યા હતા. એમની આ મુલાકાતથી અમે અને અમારા સૌ સાયન્ટિફિક સ્ટાફ ખૂબ જ પ્રોત્સાહિત થયા છીએ. એમનું ઊંડી સૂઝ, સમજ અને એમના એમની દીર્ઘદ્રષ્ટિને કારણે અમને સારું એવું સૂચનો અને ગાઈડન્સ પણ એમણે પ્રોવાઈડ કર્યા છે. ડિટેલમાં અમારા પ્લાન્ટની મુલાકાત પણ લીધી છે. આ બધાથી અમે સૌ બહુ જ પ્રોત્સાહિત થયા છે. આત્મનિર્ભર ભારતની આ સફરમાં ઝાયડસના પચીસ હજાર એમ્પ્લોઈ, અઢાર અઢારસોથી વધારે સાયન્ટિસ્ટ કન્ટિન્યુઅસલી આ ડિસીઝની સામે નવી દવાઓ, નવું વેક્સિન અને નવું ડાયગ્નોસ્ટિક્સ આપવા માટે અવિરત પ્રયત્ન કરી રહ્યા છે. આપ સૌને હું સ્વસ્થતાની શુભકામના આપું છું અને આશા રાખું છું કે આપ સૌ સોશિયલ ડિસ્ટન્સિંગ જાળવશો અને માસ્ક પહેરીને ફરશો.
સુરતમાં કોરોનાના કહેર વચ્ચે બારડોલીમાં રહેતા અગ્રવાલ પરિવારે દીકરાના અનોખા લગ્ન કર્યા છે. લગ્નનું ફેસબુક પર લાઈવ કરી ત્રણ હજાર લોકોને જોડ્યા. સાથે જ સાદગાઈપૂર્વક લગ્ન યોજી ત્રણ લાખ રૂપિયા પ્રધાનમંત્રી કેર ફંડમાં આપ્યા છે. સરકારની ગાઈડલાઈન પાલન સાથે રાધાકૃષ્ણ મંદિરમાં લગ્નનું આયોજન થયું. ફેસબુક પર લાઈવ કરતા ત્રણ હજાર મિત્રો સંબંધીઓ ઘરે બેઠા આ લગ્ન માણ્યા છે. સાથે જ વરવધુને ઓનલાઈન આશીર્વાદ પણ આપ્યા છે. સાદાઈપૂર્વક નિયમોના પાલન સાથે લગ્નનું આયોજન કરી અગ્રવાલ પરિવારે ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું છે. કોરોનાનું સંક્રમણ અટકાવવું હોય તો આ પ્રકારના આયોજન ખૂબ જ જરૂરી છે.
हम शॉर्ट एंड स्वीट रूप से शादी राधे कृष्णा मंदिर में करेंगे और सरकार की गाइडलाइन दो सौ होते हुए भी हमने पचास मेंबर को बुलाने का निर्णय किया और राधा कृष्णा मंदिर में हमने पचास मेंबर के साथ में शादी को संपन्न किया। शादी के साथ में हमने पूर्व निर्धारित रूप से सैनिटाइजर पेन और भाप की मशीन दी, जिससे परिवार अपने भाप ले और उसके से कोरोना से बच सके। और हाईटेक सीट वाटर की वाटर बोतल जिसमें पी एच को इंक्रीज करता है, जो बीमारी से लड़ने में कारगर साबित है, उसको हमने हमारे मेहमानों को दिया। हमने ऑनलाइन शादी दिखाई फेसबुक पे और हजारों सदस्यों मेंबर ने मेहमानों ने देखी और उन्होंने उसका एंजॉय लिया। उस बचत को हमने पी एम फंड में तीन लाख रुपए का डोनेशन दिया, जिससे कि सरकार कोरोना से लड़ सके।
हम आप सभी को यही सलाह देते हैं कि आपके घर पे जो भी फंक्शंस आए उसे सोशल डिस्टेंसिंग का ज़्यादा से ज़्यादा ध्यान रखें और गवर्नमेंट की गाइडलाइंस का पूरे से पूरा पालन करें। हाथ सैनिटाइज करते रहे और समय समय पर धोते रहे और अपना ख्याल रखें।
વડોદરામાં કોર્પોરેશને ચાર મોલ, પચીસ દુકાનો સીલ કરી દીધી છે, જેમાં Reliance market, Baroda central mall, Inorbit mall, Eva મોલને seal કર્યા છે. લોકો માસ્ક વગર આવતા હોવાથી મોલ સીલ કર્યા છે. મોલમાં સોશિયલ ડિસ્ટન્સિંગનો ભંગ પણ જોવા મળ્યો છે. આગામી ત્રણ દિવસ મોલ, દુકાનો બંધ રહેશે. તો શનિ રવિમાં લોકો આ મોલમાં ધસી જતા હોય છે શોપિંગ કરવા માટે, અને એટલા જ માટે વડોદરામાં પરિસ્થિતિ લગભગ સારી થઈ રહી છે. આવી પરિસ્થિતિની વચ્ચે બે ત્રણ દિવસ આ મોલ બંધ રાખવાનો નિર્ણય કરાયો છે.
વડોદરામાં કોરોનાનું સંક્રમણ વધતા તંત્ર દ્વારા કોરોનાની ગાઈડલાઇનનું કડકાઈથી પાલન કરાવવામાં આવી રહ્યું છે. વડોદરા કોર્પોરેશન અને પોલીસની સંયુક્ત ટીમો શહેરના જુદા જુદા એકસો વીસ હોટસ્પોટ પર ફરીને જે લોકો કોરોનાના નિયમોની અવગણના કરી રહ્યા છે તેની સામે કડક કાર્યવાહી કરી રહ્યા છે. આપ જોઈ શકો છો કે વડોદરામાં નાના નાના દુકાનો, શાકભાજીની લારી, તે ઉપરાંત બજારો ઉપરાંત જે મોટા મોલ્સ છે તેને સીલ કરવામાં આવ્યા છે. અત્યારે ગેંડા સર્કલ પાસે આવેલું આ વડોદરા સેન્ટ્રલ મોલ છે કે જેને ત્રણ દિવસ માટે સીલ કરવામાં આવ્યું છે, કારણ કે મોલમાં લોકો માસ્ક વગર ફરતા હતા, મોલમાં સોશિયલ ડિસ્ટન્સ જોવા ન મળ્યું અને તેના કારણે જોઈન્ટ એન્ફોર્સમેન્ટ ટીમ અહીંયા પહોંચીને તેમને આ મોલને સીલ કર્યો છે. તેવી જ રીતના આ તરફ વડોદરા સેન્ટર સ્ક્વેર આવેલું છે. આપ જોઈ શકો છો કે સેન્ટર સ્ક્વેરને પણ સીલ કરી દેવામાં આવ્યું છે, કારણ કે ત્યાં પણ નિયમોનું પાલન નહોતું થતું અને તેના કારણે જોઈ શકો છો કે મોલના જે મેઇન ગેટ છે ત્યાં નોટિસ ચોંટાડી દેવામાં આવી છે અને આ મોલને પણ બંધ કરી દેવામાં આવ્યો છે. આ મોલ પણ ત્રણ દિવસ બંધ રહેવાનું છે. આવી જ રીતના વડોદરાના ઇન ઓર્બિટ મોલ, ઈવા મોલ, તે ઉપરાંત હરની રોડ પર આવેલા જે રિલાયન્સ સુપર માર્કેટ છે તેને પણ સીલ કરી દેવામાં આવ્યું છે અને અંદાજિત કોર્પોરેશન દ્વારા ચાર મોટા મોલ અને પચીસથી વધારે નાની મોટી દુકાનોને સીલ કરી દેવામાં આવી છે અને તમામ દુકાનો ત્રણ દિવસ માટે, તમામ મોલ ત્રણ દિવસ માટે બંધ રાખવાના આદેશ કર્યા છે. તે ઉપરાંત જે લોકો માસ્ક નથી પહેરતા તેમને હજાર રૂપિયાના દંડ ફટકારવામાં આવી રહ્યા છે. આમ કહી શકાય કે ઓએસડી વિનોદ રાવની અધ્યક્ષતામાં જે ગઈકાલે બેઠક મળી હતી ત્યારબાદથી જ વડોદરા કોર્પોરેશન અને પોલીસની જોઈન્ટ એન્ફોર્સમેન્ટ ટીમ અને ફ્લાઇંગ સ્ક્વોડ કડક કાર્યવાહી કરી રહી છે અને જે લોકો નિયમોનું પાલન નથી કરી રહ્યા તેમને સબક શીખવાડી રહી છે. કેમેરામેન મુકુંદ દવે સાથે રવિ અગ્રવાલ, ઝી મીડિયા, વડોદરા.
તો વડોદરામાં કોર્પોરેશને ચાર મોલ, પચીસ દુકાનો સીલ કરી છે. Reliance market, Baroda central mall, Inorbit mall, Eva મોલને seal કરાયા છે. લોકો માસ્ક વગર આવતા હોવાથી મોલ સીલ કરાયા છે.
એક સોલા સિવિલ હાલમાં ખૂબ જ ચર્ચામાં છે, તેને લઈ એક મહત્વપૂર્ણ હાલમાં સમાચાર સામે આવી રહ્યા છે, જેમાં એક તરફ વેક્સિનની પ્રક્રિયાઓ ચાલી છે, ટ્રાયલનો આજે ત્રીજો દિવસ છે. સોલા સિવિલમાં રસીની ટ્રાયલનો આજે ત્રીજો દિવસ છે. અલગ અલગ લોકો પર પરીક્ષણ થઈ રહ્યું છે. આજે વીસથી વધુ લોકો વોલન્ટિયર્સ તરીકે આવ્યા છે. તમામ લોકો સ્વસ્થ હોવાથી તેમના પર ટ્રાયલ થઈ રહી છે. ત્રીજો દિવસ એક જ પરિવારના ત્રણ સભ્યોને અહીંયા રસી આપી છે. ત્રણ વોલન્ટિયર્સ લોકોમાં જાગૃતિ આવે તે હેતુથી પરિવારને આ નિર્ણય કર્યો છે. એક પરિવાર ત્રણ લોકોએ રસી લેવા આવ્યા છે. લોકો સ્વયં રસી લેવા માટે તૈયાર થઈ રહ્યા છે.
ન્યૂ ન્યૂઝ દ્વારા મને માહિતી મળી હતી કે ફર્સ્ટ ડે કંઈક પાંચ જ જણા આપણા ત્યાં ટ્રાયલ બેઝ ઉપર આવ્યા હતા ને જે જે જોઈને મને ઘણું દુઃખ થયું કે આપણા ગુજરાતમાં આટલી પબ્લિક હોવા છતાં જો પાંચ જ જણા આવી શકતા હોય તો પછી આપણે આના વિશે કંઈક વિચારવું જોઈએ. અને પછી મેં મને અંદરથી એક ઉત્સાહ જાગ્યો કે મારે આ વસ્તુ કરવી છે, પણ જેથી કરી ડૉક્ટર સાહેબના કહેવા પ્રમાણે કે જે તમે હું પોતે કોરોના પોઝિટિવ હતો આજથી એક મહિના પહેલાં, એટલે હું આ વસ્તુમાં પાર્ટિસિપેટ ના કરી શક્યો, એ જેનું મને દુઃખ થયું છે. પણ પછી મેં મારા પરિવારજનોને, મારા કલીગને, બધાને આના વિશે જાણકારી આપી કે આ વસ્તુમાં આપણે આગળ આવીને કામ કરવું પડશે.
ડર તો લાગતો હતો, પણ એમ થયું કે ના, કરવું જોઈએ, આ વસ્તુ કરવા લાયક છે, કરવું જોઈએ આપણે એમ.
કેમ?
બસ આપણી સાવચેતી માટે કરવું જોઈએ એમ.
તો ઘરે ચર્ચા ચર્ચી થઈ કે ભાઈ આ દવા છે કે
હા, મારા હસબન્ડે મને બધું સમજાવ્યું હતું કે આ રીતે બધું કરે છે, તું બીસ નહીં, હું તાર જોડે ઊભો છું એમ.
તમારી શું દલીલ હતી?
કંઈ નહીં, આપણે કરી લઈએ, વાંધો નહીં, કરવું તો પડશે જ, આજ નહીં તો કાલ કરવું તો પડશે જ ને.
આ મારા જેઠ છે, એમને કીધું કે મને બહુ તકલીફ થઈ છે, તો હું ઈચ્છું છું કે ઘરના પરિવારના કોઈ સભ્યના તકલીફમાંથી ના ગુજરવું પડે, એટલે કે તમે કરાવી દો, એટલે પછી માની ગયા અમે.
આ વેક્સિનનો ટ્રાયલ છે, તમે એવું માનો છો કે વેક્સિનના ટ્રાયલથી તકલીફ થશે કે નહીં થાય એવું?
ના, એમને મને કીધું કે અત્યાર સુધી જેટલાને કરાવ્યું છે એમને કોઈને તકલીફ થઈ નથી, એટલે કે તમે ટેન્શન ના લેશો, કશું થશે નહીં એમ.
આમાં એવું છે, મારા ભાઈને આવ્યા હતા પહેલાં વોલેન્ટિયર તરીકે, પરંતુ એમને ડૉક્ટરે ના પાડી કે તમે પોઝિટિવ હતા એટલે તમે અત્યારે ભાગ નહીં લઈ શકો તમે. તો એમને ઘણું દુઃખ થયું છે કે કે હું પોતે શું કહેવાય સેવા ના આપી શક્યો આવી રીતે. તો એમને પોતે મને કીધું કે તમે આવી રીતે આપો, તો એના માટે હું પ્રોત્સાહિત થયો. એમને શું કહેવાય ઘણું દુઃખ થયું છે, તો એમને માટે શું કહેવાય હું અહીંયા આવ્યો છું. અને આ સારું કામ છે, આ જો થશે તો આગળ ઘણું બધું કામ આવશે.
સાબરકાંઠા અને અરવલ્લીના ખેડૂતો માટે રાસાયણિક ખાતરનો જથ્થો હિંમતનગર રેલવે સ્ટેશન ખાતે પહોંચી ગયો છે. વડોદરાથી તેરસો મેટ્રિક ટન રાસાયણિક ખાતરની છવ્વીસ હજાર છસો છન્નું બેગ રેલવે મારફતે આવી ગઈ છે, જેથી હવે રવિ સિઝન માટે જરૂરિયાત મુજબ ખેડૂતોને ખાતર મળશે. અગાઉ સાબરકાંઠા અરવલ્લીમાં રેક પોઈન્ટ ન હોવાથી ગોધરા અને સિદ્ધપુર રેક પોઈન્ટ પર ખાતરનો જથ્થો આવતો હતો, જેથી ખેડૂતોને પૂરતો ખાતર નહોતો મળતો. પરંતુ હવે રેક પોઈન્ટ મળતા જ ખાતરનો જથ્થો હિંમતનગર પહોંચ્યો છે, જેથી તમામ તાલુકા મથકો સુધી આ ખાતર પહોંચશે અને ખેડૂતોને રવિ સિઝન માટે ખાતરની સમસ્યા નહીં સર્જાય.
સાબરકાંઠા જિલ્લાના, અરવલ્લી જિલ્લાના ખેડૂતોને હવે બહારથી જે આપણે ખાતર લખાવ્યું હોય, ગાડી ક્યારે આવશે, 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 પણ નથી આવતી. છેલ્લે પણ માલ પણ નહોતો મળતો. પણ આ બ્રોડગેજ રેલવે લાઇનના કારણે ખેડૂતોની મુશ્કેલીઓ ઘણી બધી દૂર થઈ ગઈ છે. આવનાર દિવસોમાં જે ગયા વર્ષોની અગાઉના વર્ષોમાં જે ખેડૂતો લાઇનમાં ઊભા રહેતા હતા, ચાલુ વર્ષે લગભગ હું માનું છું ત્યાં સુધી યુરિયા ખાતરની કે ફોસ્ફેટ ખાતરની કોઈ બૂમ રહેશે નહીં અને આ ખેડૂતો માટે બહુ એક સારો મોટો પ્રશ્ન હતો, એ સોલ્વ થઈ ગયો છે.
અરવલ્લી અને સાબરકાંઠા જિલ્લાના બધા જ તાલુકામાં સપ્રમાણસર ખાતર આ બધાને વિતરણ કરવામાં આવશે. અને અત્યારે ઘઉંના પાક માટે અને મુખ્યત્વે આપણા જે સાબરકાંઠા અરવલ્લી જિલ્લાનો બટાકાનો પાક છે, બટાકાના પાક માટે એમોનિયમ સલ્ફર અને એસપી ખાતર વિતરણ કરવામાં આવશે.
અમરેલીમાં શિયાળુ પાકમાં ચણાના વાવેતરમાં વધારો જોવા મળી રહ્યો છે. અમરેલી જિલ્લામાં ચોપન હજાર ત્રણસો પિસ્તાલીસ હેક્ટરમાં રવિ પાકનું વાવેતર થયું છે, જેમાંથી વીસ હજાર નવસો ઓગણત્રીસ હેક્ટરમાં માત્ર ચણાનું જ વાવેતર થયું છે. ગત વર્ષે ખેડૂતોને આઠસોથી એક હજાર રૂપિયા સુધી ખેડૂતોને ચણાનો ભાવ મળ્યો હતો, જેથી આ વર્ષે ખેડૂતોએ ચણાનું વાવેતર વધારે કર્યું છે. આ વર્ષે પણ ખેડૂતોને ચણાના સારા ભાવની આશા છે. ચણાની સાથે ઘઉં, ડુંગળી જેવા પણ શિયાળુ પાકનું વાવેતર કરાયું છે.
ચણાના ભાવ પર પણ પોર સારા હતા, આઠસોથી માંડીને એક હજાર એક હજાર પચાસ સુધી ગયા છે. એમ ઓણ ચણાનું વાવેતર ખૂબ જ પ્રમાણમાં છે અને ચણા છે સારા અને ખેડૂએ ખેતરો ખેતર ચણા વાવ્યા છે. ઓણ જો સરકાર એ પોરના ભાવને ધ્યાનમાં લઈ અને ટેકાના ભાવની ખરીદી કરે તો ખેડૂતને ઓણ સારામાં સારું પ્રમાણ રહે.
શિયાળુ રવિ પાકમાં અત્યારે દર વર્ષે બધા ઘઉં ને ડુંગળી ને એવું વાવેતર કરતા હતા, થોડોક ચણાનું કરતા હતા. પણ આ વર્ષે એવું લાગે છે કે ઘઉંનો ભાવ, ગયા વર્ષે ઘઉંનો ભાવ સાડી ચાર ચાર સાડી ચારસોથી પાંચસો રૂપિયા રહેતો હતો અને ચણાનો ભાવ આઠસોથી હજાર રૂપિયા ભાવ હતો ચણાનો. એટલે ઘઉંનો ભાવ ઓછો હિસાબે આ વર્ષે લગભગ બધાએ ચણાનું એંસી ટકા વાવેતર ચણાનું કર્યું છે, વીસ ટકાનું જ ઘઉંનું વાવેતર કર્યું છે.
આપણે માટે ખેડૂતને ભાવ તાલ થોડુંક વ્યવસ્થિત મળે છે, એટલે શીણા વાવ્યા છે. નકર ઘઉં વાવી તો પાંચ મણ ઘઉં વાઢવાને દેવાના અને ત્રણસો રૂપિયા લે, એટલે ઘઉંમાં કાંઈ પૂરા અમને વળતર નથી મળતું.
કચ્છ જિલ્લાના ભુજ તાલુકાના કાળી તલાવડી અને ચંદિયા ગામે રાજ્યના મંત્રી વાસણભાઈ આહિરના હસ્તે જેટકોના છાસઠ કેવીના બે સબસ્ટેશનનું લોકાર્પણ થયું છે. સાત કરોડ તેર લાખના ખર્ચે બનાવેલા સબસ્ટેશનથી આઠ ગામોના બે હજાર ત્રણસો પચાસ લાભાર્થીઓને સમયસર વીજ પુરવઠો મળતો રહેશે. કાળી તલાવડી ચંદિયા ગામમાં છાસઠ કેવીના સબસ્ટેશનનું લોકાર્પણ પણ થયું છે. આ સબસ્ટેશનથી ચપરેડી, અટલનગર, વાડા, ભાલોટ, લાખોંદા, ચંદિયા, કાળી તલાવડી, મખિયાણા મળીને કુલ આઠ ગામોના ત્રેવીસો પચાસ ગ્રાહકોને સમયસર વીજળીનો લાભ મળશે. કચ્છ જિલ્લામાં એકસો પાંત્રીસ સબસ્ટેશન, છાસઠ કેવીના એકસો એકવીસ સબસ્ટેશન મારફતે વીજળી પહોંચાડવામાં આવી રહી છે. આ સુવિધા ઊભી કરવાથી લોકોને વીજ કાપનો સામનો નહીં કરવો પડે.
એટલા તમારા વધારે કામો થશે. જેટલો તમારો તાલુકા પંચાયતનો પ્રમુખ કે ટીડીઓ. ખાસ કરીને આજે કારી તલાવડી અંજાર વિધાનસભા ક્ષેત્રનું ભુજ તાલુકાનું ગામ છે અને કારી તલાવડી અને ચંદિયા લોહાડિયાના બે સબસ્ટેશનોનું આજે લોકાર્પણ કર્યું છે. આ વિસ્તારના ખેડૂતો માટે, આ વિસ્તારના ઉદ્યોગો માટે ખૂબ ઉપયોગી સેવા મળશે. લગભગ અંદાજિત સાત સાડા સાત કરોડ રૂપિયાના ખર્ચે આજે આપણે લોકાર્પણ કર્યું છે.
ગામ લોકોને ઘણી મોટી એનામાંથી સુવિધા મળશે. માની લો કે ખેડૂતોને છે તો ખેડૂતોને માની લો ટૂંકા ગાળા થઈ જશે. લાઇનમાં છાસઠ કેવી નવું આવ્યું છે, એના કારણથી માની લો મેન્ટેનન્સમાં ક્યાંક ને ક્યાંક વધારે ફાયદો થશે. ક્યાંક ફોલ્ટમાં અવારનવાર જતી હશો, લાંબી હોય છે લાઇન, એના કારણથી બહુ સમસ્યા હોય છે. એના કારણથી આ ટૂંકા ગાળામાં એ પણ મોટો ફાયદો થશે. ગામ લોકોને પણ સારો ફાયદો મળશે. એમનો લો વોલ્ટનો પ્રશ્ન તો એ પણ હવે નીકળી જશે.
જૂનાગઢમાં માર્કેટયાર્ડમાં મગફળીની મબલક આવક થઈ છે. ટેકાના કરતા હરાજીમાં મગફળી વેચવા ખેડૂતોનો આગ્રહ છે. હરાજીમાં સાતસોથી એક હજાર પચાસ સુધી મગફળીનો ભાવ છે. જૂનાગઢ માર્કેટયાર્ડમાં મગફળીની નવ હજાર ગુણીની આવક છે. નવ હજારમાંથી મગફળીની સાત હજાર ગુણીનું વેચાણ છે. અત્યાર સુધી મેસેજ કરી બોલાવેલા ત્રણ હજારમાંથી માત્ર ચારસો ઇઠ્ઠોતેર ખેડૂતોએ ટેકાના ભાવે મગફળી ખરીદાઈ છે.